જો કે તો આવ્યો.
બહાર જ છે.
તો ફેમિલી, હું આનંદભાઈ છે ને બે બેઠા છે. ફાઇનલી આપણે બધું શાક જો પકડી લીધું છે, એટલું શાક થયું છે. અને હવે અમારે આમ તો તમે કવડા કવડા આવ્યો ને એવા મસ્ત મોટા મોટા, પણ હવે હાવ મોટા મોટા એવા મસ્ત ને.
પણ આવ્યા કેવા હું એનો બંધન કાઢવા જવાનું તો એનું શું છે?
બંધન કાઢો. હેલો ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો ને? મજામાં રહો. મારી ચેનલ અંદર તમારા બધા મિત્રોનું સ્વાગત છે ને આજે અમે જઈએ છીએ દરિયામાં માછલા પકડવાના. આમ જો મારું બંધન કાઢવું પડે એવો થઈ ગયું, બંધન કાઢવું પડે એમ થઈ ગયું ને, હે તો એ તમને બધું બતાવવાનું છે. મારે બંધન કાઢવું પડે એમ થઈ ગયું એટલે કે કાઢવું જ છે એમ, કાઢી જ લેવાનું છે એમ
તમારે ડીઝલ જોતું? ડીઝલ અંદર હતી.
નહીં હો ભાઈ. અને છે ને બન્યા રહેજો. તો હવે અમે જઈએ છીએ દરિયામાં, કેટલી મચ્છી આવશે કેટલી ઠેઠ સુધી બતાવવામાં આવશે આવશે એટલે હું તમને છે ને આટલી થોડીક ઝલક બતાવી દઉં, બંધન કેમ કાઢવું પડે એમ થઈ ગયું એમને.
હા,
પછી હું પાછું છે ને ઓલા બીજા દાડે આવવાનું છે તો આનંદ અમારે આગળ હાલતા છે. આ બે બેનું છે કે એના જાળે જાય તો એ બે બેનું કેટલી મચ્છી લાવી હું તમને દેખાડી ના જાતો, પણ અત્યારે મેં પ્લાન ફેરી લેખો ના નથી જાતો. અને મારે બંધન કાઢવું પડે એમ અહીંયા થઈ ગયું. આમ જુઓ તમે યાર કેવું દેખાય, તમે જુઓ ફેમિલી, આવડું આ બંધન જે છે કે શેડો હું તો અમારે લેરિયો આવ્યું પાડા દેવું
તો લેરિયું કેવું પાડા રેવા. હાલો, આવું દોરીમાં
હોય બરાબર. કેવું ફેમિલી જો કે તો આવ્યો, કાઢી લ્યો, કાઢી લ્યો.
બહાર જ છે હોય, બહાર જ છે એમ તો. એની મહેનત કર. જો હે બાર
કેવડું મોટું લેરિયું છે, આ કડી જાય ભાઈ ભાગો. અને અમે છે ને કન્ટિન્યુ મચ્છી પકડા જઈએ, પણ હવે મારે આ જાળ કાઢવું પડે એમ થઈ ગયું અહીં લઈ. અને આવડિયો હશે ને જાળ જોયે અહીંયા ને પછી જાય એના બંધને અહીંયા. પછી હું છે ને મારા બંધને જાવ, આનંદ હાલતા ચલા છે ના જાવ જલ્દી જલ્દી ના મચ્છી હું આવે હું નહીં બતાવી દઉં. અને હવે અમારે હાવે હાવ ખોટ જાળ આવી ગયેલો છે. તો પીના રહેજો કન્ટિન્યુ. ચલો વિડીયો ગમે તો એક લાઈક, આગળ જવો હોય તો સબસ્ક્રાઈબ, બે વસ્તુ કલાક હોય એટલે
ફરી પા મળશું બીજા વિડીયોમાં.
હા ફરી પાછા મળશે આના વિડીયોમાં. આ બે બેનું મળશે તો ખરી આવશે ને પાછું કા હજી આની ભેગી થઈ ભેગા નહીં થઈ અહીંયા થાવ ને. હા હા તો પછી યાર બનારો તો ચાલો. આ ઝાડ કોનું છે? ઝાડ ને જો ના કઈ આવ્યો
કાંઈ ન થાય.
લ્યો, આ ઝાડ તો જોવાય ગયું ફેમિલી, આમાં કાંઈ ઝાડમાં ન આવ્યું. તા માછલી આવી અત્યારે હે સેજલ બતાવું તમને માછલી કેવી છે. હાલો
મેં કોલા પડે
એ લે તો આવડે બે માછલી આવી ગઈ, એક અહીંયા આવી ગઈ ને એક ઓલા પણ. હે લીરા છે તણીના લીરા તો એ તે નાવડા માછલી આવે ને તડકે ની ખાલી થઈ ગઈ કેવું ને કકડ બાણ કકડી માછલી.
લીલા બન ગયા લીલા.
ઓય બાપા કાંટો વાગી જાય એટલી કકડી જવો.
કકડી કકડી
તો ફાઇનલી આ માછલી છે કકડી. વાહ ભાઈ ભાઈ જોરદાર છે. અને એક ઓલા પણ કકડી છે આગળ એ બતાવતો હતો ભાઈ આ પલાન મેં ફેરવો ને પાછો અહીંયા ફુગાડ્યો આવડે એવું છે.
હા શું આ એ કકડી થઈ જાય. આમ જુઓ મિત્રો, આમ જુઓ તમે યાર, આમ તો અમે કાઢીએ યાર, આમ તો કાઢીએ ફાડી તળીને. આમ જુઓ એ લે, આ માછલી છે ને આવું કકડી થઈ ગઈ. હવે શું કરવું કહો? આ આ દુકાને, એટલે દુકાને હું બંને દિન ખાવાની. વાહ, ચાલો ચાલો ચાલો, તમે બે બે બેન જાવ હવે ને હું જાઉં મારા જાળે. મારે ફેમિલી આ જાળ કાઢવું પડે એમ થઈ ગયું.
તમારે દા તમારું દા તમારું દા દો તમારે મારું દો.
આમ જુઓ જાળ મારું એમ કેમ થઈ ગયું છે? કોક કોમેન્ટમાં કહો જલ્દી. અધર કેમ સડી ગયું? હે
ઈ તમને ખબર પડી આવે.
તાર એવા લોટ થઈ ગયા લોટ.
લોટ થઈ ગયા ફેમિલી દુનિયાના. તો હવે હું જાઉં મારા જાળે. તો મિત્રો ફાઇનલી અહીંયા શું છે વિચાર કરો, કેવી રીતના ધવાડા નીકળતા પાણી મેલી. આમ જો અંદર દર હતું, દર મારી છે ને ગાળ કાઢતું કઈક હવે. હું બોલ્યા વગરનો તમને બતાવવાની ઘણી કોશિશ કરી, પણ જો કે ઘડીક તડીકો તો એમાં ફોકસ ન થયું, ફોકસ થયું ને ત્યાં કઈ ગાળ ન કાઢ્યો. એકાદી વખત ગાળ કાઢ્યો એ તમને બતાવ્યું તો સારું કહેવાય. અને હું જાઉં છું અંદર, અમારા આનંદભાઈ પૂગી ગયા જાળે, પણ એ બેઠા છે. કેમ કે ખોટ જાળ આવી ને તો ખાઈ ખાલી ન થાય, ખાલી ખાઈ ન થાય તો પાણી કાંઈ જવાનું નથી, પાણી કાંઈ જાય નહીં, કાંઈ માછલી આવે નહીં, એવું બધું છે. બને રહેજો. એટલે એમ તો શાક આવશે જ તે, પણ તાત્કાલિક ન આવે એમ વાર લાગે. આ અમારું ઝાડ છે, આવડો ઝાડ છે ને કેટલાય સમયથી અહીંયા બાંધેલું છે, અહીં આમ હોપટે હોપટ. આમાં એકેય વખત કે આવ્યું નહીં અને લગભગ તો આવશે નહીં, પછી કઈ ખબર છે નહીં. તો ચાલો બને રહેજો. હવે હું ડાયરેક્ટ ઝાડે જઈને તમને મચ્છી બતાવી દઉં કેવી કેવી આવે, કેવી કેવી નહીં, બરાબર ને? ચાલો ફેમિલી, કોઈ તમે બોલતા નહીં ઘડીક. આનંદભાઈ બીવરાણ છે, આનંદભાઈ થોડાક દૂર છે, હું હજી થોડોક દૂર છું. આનંદભાઈ બીવરાયું, આપણે જોઈએ એનું રિસ્ટ્રિક્શન શું આવે છે, બરાબર? હું સોરે સોરે જાઉં છું, બોલી નહીં ફેમિલી ઘડી. ઈ હું એમ છું, ખાલી હું છું ઈ હું થોડોક તો બીવાઈ ગયો ભાઈ, થોડોક તો બીવાઈ ગયો. હે આનંદભાઈ બીવાઈ ગયો ભાઈ? હા થોડોક તો બીવાઈ ગયો છે દેખરા, થોડોક તો બી ગયો એવું પેલો મને તો મને ભાઈ છે ને આનંદભાઈ ભાડે ચાલતા હતા ને એટલે આમ જો પાણી પાણી બધું આશરી ગયું મારા વાલા. આમ જો હે આમાં બધે પાણી આસરી ગયું, કાદી છે ને ફોપટ દેખાવા મળી કાળું કાળું, એટલે પાણી આસરી ગયું, પાણી આસરી ગયું એટલે કેટલું શાક આવે ને એનું કઈ નક્કી નથી. શાક આવશે એ બતાવીશું, બાકી શાક તો આવશે જ થોડું ઘણું, પણ કેટલો આવે કેટલો નહીં એ નક્કી ન કહેવાય. શું કહેવાનું આનંદભાઈ તમારે? અને મોજા મારો ભાઈ આમ જો એક દીમાં કેટલા થઈ ગયા, એટલે મારે જાળ એટલે જ કાઢી લેવાનું છે આજમાં પાકું. તો ફેમિલી હું આનંદભાઈ છે ને બે બેઠા છે, દરિયો ખાલી થતો નથી, ખાલી થવામાં થોડીક વાર લાગે એમ છે, પાણી ધીમા ધીમા જાય છે. તમે બી બેઠા શાંતિથી શાંતિ શાંતિ રાખીને બેઠા કા ઓલું ખાલી નહીં થાય.
ઓલું નહીં.
હું કાઢવાની વાત કરું ને એ જાળ તો ખાલી નહીં થાય એમ કે આનંદભાઈ, તો ખાલી ન થાય તે નો નીકળે હો, નકર કાઢી લેવાનું છે. મોજા બહુ મારો ભાઈ, મોજા બહુ થઈ ગયા, લોટ દુનિયા થઈ ગયા, બગાહા દુનિયા આવે.
હવે હોટિયા લેવા કોઈ આવતા નહીં, હોટિયા હવે નહીં મળે, હોટિયા વાળા નહીં,
એ હોંડિયા લેવા હમણાં કોઈ આવતા નહીં, ફોજવાળા આવી જશે, હોંડિયા હમણાં નહીં મળે એમ કે આનંદભાઈ ને વાત સાચી છે ને, કેમ કે ફોજવાળા એટલે અમારે ખાવું હોય તો ન નીકળે.
નથી આવતા. જવાળા છે સૌથી બારી તેરે
અત્યારે બારે તેરે સવિદે માણસો જવાળા આવી જાય તે દી એટલે હોતા એટલે હોંડિયા એમ જોતા મળે, બાકી અત્યારે મળે નહીં એમ કે છે આનંદભાઈ.
ત્યાં સુધી ન આવતા.
તો ખોટો તકો ખાતર બરાબર અમારે આનંદભાઈ ખાલી રહો આનંદભાઈ કે એ થાય, બીજું કઈ થાય જ નહીં.
ખોટો ધક્કો ખાતા નહીં, ખાલી રહો, બીજું કઈ થાય.
અને એલા એ મારો મહિનાદાર છે ને, હું એને છ હજાર રૂપિયા પગાર દઉં, છ હજાર રૂપિયા પગાર દઉં.
અહીંયા હું જ પકડવા આવું
અને આનંદભાઈ દરિયાનું કામ કરે ને ઘરનું કામ કરે, આસો દુસો કા
તો આવે એટલે પકડું, ન આવે
આવે એટલે પકડે, ન આવે એટલે દાવા દે, બીજું શું હે. ચાલો તો મજા આવી તો લાઈક કરી દો ને. એ મારે છે ને કોમેન્ટ આવેલી હતી, એક બે વખત કોમેન્ટ આવી હતી ને પાછી કોમેન્ટ આવી આજમાં હતી, તો હું તમને કહી દઉં કે આનંદભાઈને હું મહિનાદાર
શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, ફોલો કરજો.
મહિનાદારમાં રાખેલા છે ને મારા ઘરના મામા છે, એટલે કે એને ભાણકીના.
એની નવી એની ચેનલમાં નવા વીડિયો મળજો. Bye bye, tata.
Bye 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 tata. મિત્રો ફાઇનલી અમારે આગળ આગળ આનંદભાઈ પકડે છે ને પાછળ પાછળ હું ડોલ લઈને હેલો જાઉં છું ને ધીમે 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 પાણી બહુ ઠંડુ છે, તડકો વધારે છે અને પવન વધારે છે. બાકી આવી રીતનો કંઈક દરિયો છે અમારે જો. અને આનંદભાઈ ઠેઠ ત્યાં પૂગી જાય. હોંડિયા આવી જાય ને થોડાક વધારે આવ્યા, હોંડિયા થોડાક આવ્યા એટલે કે એમ તો ડોલ લઈ જાઉં છું, ડોલમાં નાખી દઈ જલ્દી જલ્દી, જે આવે ને તમને આગળ બતાવી દો. હાલો મોજા કેમ છે, પાણી અસર છે ને તો એ હોંડિયા આવ્યા. તો મિત્રો ફાઇનલી મેં પર લીધું આમાં પાણી ને અમારે થોડુંક હવે શાક જે છે ને એ આનંદભાઈ થોડુંક ઠલવે છે આમ તો ભાઈ. વાહ વાહ, આ તો નહીં આવે નહીં આવે ને એને બદલે આવ્યા કા આનંદભાઈ? જો એ મસ્ત હોંડિયા આવી જાય નેક્સ્ટ લેવલના જોરદાર.
પાંચસો કાઢી તો એટલે પાંચસો
કેટલા? પાંચસો તો થઈ જા. તો હજી અમારે તો અહીં તો પાણી છે ઘણું છે, અહીં આમ જો પાણી દુનિયાનું છે, આ પાણી જાય, આ પાણી બધું જાય ને તેવા પકડા હે.
વધે તો
મોજા કેવા છે
મોજા ફૂલ મોટી વહી આમ
આમ જો આવ્યું, આમ જો લોકો પકડ પકડ. મિત્રો ફાઇનલી અહીંયા જો, અહીંયા જો, આ જો ઓલ કાંઈ ઓ મિસ્ટર સમન હોય તો આવે છે ઓ ભાઈ. હજી હોંડિયા આવે છે ને, હજી અમારે હોંડિયા પકડવાનું શરૂ છે ને, એ તો પાણી જાય ને ત્યાં સુધી અમે બે ત્રણ કરશું.
ફોન
જો આવ્યું ના લાલ
હવે કોરું કામ
અહીંયા આવ્યું, અહીંયા હા હજી નહીં આવી ગયું. તો એવી રીતે પકડવાનું છે ને લોટ મિત્રા મિત્રા આવે છે ને, હવે સડા પકડી લઈને પછી તમને બતાવીએ. પણ હોંડિયા ભાઈ મસ્ત આવ્યો. આ શું આવ્યું પણ જો હેને છે કે જોરદાર યા કસલીની ઠીબની અંદર લાલ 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 દેખાય ઈંડાળી હતી. તો છે કેસરી ઈંડળ કસલી હતી ઈંડળ વાળી હે. વાહ, ચાલો તો મિત્રો ફાઇનલી આપણે બધું શાક જો પકડી લીધું છે, એટલું શાક થયું છે. અને હવે અમારે ભાગવાનું છે, કેમ કે દરિયો ખાલી કઈ અત્યારે થાય નહીં. આવી રીતના હોંડિયા મસ્તી ને આવ્યા, પણ હવે કામનું ઈ કે લાટ આવ્યું નહીં હે.
ઓલું નીચે ખાલી.
અને ઓલું હું જાળ કાઢવાનું જે છે કે નહીં એ ખાલી થાય નહીં, એટલે એ જાળ નીકળશે નહીં. તો આવી રીતના કઈ હોંડિયા તો આવી જાય મસ્તીના. પણ હવે ચાલો ભાજી. મિત્રો ફાઇનલ એટલું એટલું પાણી છે ને, હવે અમે જલ્દી જલ્દી ભાજી છીએ ઘરે, કેમ કે હવે કઈ શાક આવવાનું છે નહીં. તો ચાલો અમે જલ્દી હવે ભાજી, આ ખાલી થાય નહીં ને અત્યારે હવે શાકે નહીં આવતો, ભાજી ઘરે. ફાઇનલી આ ઓક્ટોબર મારો ભાઈ બે જોવા મળી જાય નેક્સ્ટ લેવલ. આમ તો તમે કવડા કવડા ઓ હોય, પણ આ પણ આ છે કે આપણે આ આપણે આમ જુઓ તમે, આ ઓલો સેન્ડલો દેખાડી તો એમ ને કરો બાપા, તો સેન્ડલો દેખાડી નહીં, ઊંધો કરી ઊંધો.
સાહેબ ને બીવરાવા લાવી હું.
આમ તો જુઓ યાર, આમાં આમાં માણા ન બીવે તો શું કરે કો મારા વાલા. આમ તો જુઓ, હા હા એ અહીંયા અહીંયા કડી જો મોટો યાર.
કા બીવે જો આમ બીવે જો
આમ જુઓ એક અહીંયા કડી જો, એ હોય બાપા.
એ બધી હેરુમાં એક એક હોય જો.
આમ જો કવડા કવડા સેન્ડલા છે મિત્રો. તો ફાઇનલી જો આ સોટી જાય કે મારા વાલા, હા જો સોટી જાય કે જો આ, હા હા કવડું છે આમ તો જો મારા આંગળી કરતા મોટું બાપરે.
હમ
આમ તો એ બાપા એ બાપા,
એ લે <laughs> બીકણી આવો
આ વાહમાં આવીને એકદમ બીજા મને એડું તો અહીંયા નાલે આટલી તો અહીંયા દેવા ગયો તો અહીં લે આમ કર્યું તો અહીંયા વાગી ગયું યાર. ફેમિલી બહુ વાગી ગયું, હાટકા ભાંગી આંગળી ભાંગી ગયું, હલચું થઈ ગયું બંધ. ઓહો બાપા, ફાઇનલી એ બહુ જબરદસ્ત મોટા છે.
જો કેવા ઓક્ટોપસ છે પણ જોવો તો
અને
તમે તો બધા બીતા છે, હું બીતી નથી. કેમ જવા જવા કેમ મજા આવે રમાડવાની પણ.
હા એલા ચાલો તો કાંઈ વાંધો નહીં. તો આ ઓક્ટોબરનું આપણે શું કરીએ હવે, તમને ઘણી વખત કોમેન્ટ તમે કીધી અને કરી, તો અમે શું કરીએ કીધી કહી દે.
તો ઓક્ટોપસ છે ને તમે ખાગીના વિડીયા ઘણા ખરા જોતા હશો બધા. તો ખાગી માટે છે ને આ ગળીમાં પરોવવાનું હોય ને એને એને કટકીને એવું બધું કરી.
આ ગળીમાં પરોવી દેવાનું હોય. હમ હમ અને આપણે આનું શાક બનાવતા નથી, બાકી તમે કોમેન્ટ કરો તો આની રેસીપી બને.
હા આપણે બનાવીશું આની એ રેસીપી બનાવીશું. લે
એટલે બને જ છે ને. આ પોણો પાંચે માણા ખાય, ભલ્લા માણા આમ જો આનું શાક ખાઈ દે એક વખત તો ખાવું ખાવું જ થાય. પણ અમે એક વાર ખાધું નથી, કેમ કે મને લાગે મને લાગે બીક મારો ભાઈ કેમ ખાવું, આમ જીગરને નાણા હોવો જોઈએ ને ખાવું ઓક્ટોબસ કેમ ખાવું એમ થાય.
આપણે આમ જો આમ કેવડું છે દરિયામાં કેવડા કેવડા થતા હશે અહીંયા
આ નેન્સી ને બીતી તો બહુ મોટા થતા, એને એક એક ખેર કરવી તો કેવડી થાય કા.
તો કોણ આમ પોલું પોલું આમ જીવતું હોય છે ત્યારે હાલતું હોય તો કેટલી જગ્યા રોકીને હાલતું હોય છે.
ઓય બાપા, એ ચારે બાજુ ઓછું કરી. વાહ બાપા ભાગો ભાગો.
હે
નામ જો અમે શીકડીને હેઠે કડી જાય, સાંયે મજા આવી ગઈ કા.
હા
આજમાં થોડીક વીડિયો જોવાની મજા આવી ગઈ મને, ઓલો ઉતારવાની, કેમ કે સાંયે મારો ભાઈ મોજ આવી ગઈ કા.
એ આવું નથી, આજમાં હું કંઈક બોલવાનું શરૂ કરેલું હોય ને એટલે મેં તો
તો એવું છે, વાહ. તો કાંઈ બોલે રાખશે.
હા હવે ધબધબાટી વીડી આવી છે જોવો તમે.
વાહ ભાઈ વાહ. ચાલો તો હવે તમને હોંડિયા બતાવી દઉં.
એટલે જ દેવા એટલે જ
હે એટલા જ તે આમ જો દરિયો ને ખાલી છે તે પછી ફેમિલી એટલે આવ્યા, હોંડિયા જે આવ્યા ને એવા મસ્ત મોટા મોટા, પણ હવે હાવ મોટા મોટા એવા મસ્તી ને સુપર.
પણ આવ્યા કેવા હું હોંડિયા મસ્ત લાવ્યા.
થોડાક જ લાવ્યા.
જો હકીકતમાં ફેમિલી મોટા હોંડી આવ્યા હતા.
હમ.
આવા હોંડી આવે ને તો બહુ મજા આવે, મસ્ત હે. અને કહેવાનો મતલબ એ કે ખાલી છું નહીં કે કઈ આવ્યા નથી.
એ ન આવ્યા.
હમ
બંધન કાઢવા જવાનું તો એનું શું થયું?
બંધન કાઢવાનું તો એ ખાલી થાય નહીં, તો કઈ કાઢવા જાવું નહીં અત્યારે.
એવું છે તો છે ને ચાર મચ્છી લઈને લઈ આવ્યા છે. મચ્છી ગઈ લાવ્યા નહીં, થોડી ઘણી લાવ્યા પણ હરી લાવ્યા મોટી મોટી. તો વીડિયો પૂરો કરી દઈશું. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.